હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જો તમે પેકેટના ગુલાબજાંબુ ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે માવાના ગુલાબજાંબુ એકવાર જરૂરથી બનાવી લો. પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારા ગુલાબજાંબુ એકદમ બહાર મળે તેવા જ બનશે. એકદમ પોચા રૂ જેવા જેવા હલવાઈ સ્ટાઇલ બનાવે છે એ જ રીતે બનશે. અને ચાસણી પણ આપણે કેવી રીતના કરવી એ પણ જોઈશું. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ. તો આ ગુલાબજાંબુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચાસણી કરી લેવાની છે. તો ચાસણી માટે આપણે બે કપ જેટલી ખાંડ લેવાની છે. ખાંડ પલળે એટલું આપણે પાણી એડ કરવાનું છે. અને હવે આ ખાંડ એકદમ સરસ મેલ્ટ કરી લેવાની છે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. તો અહીંયા બે તાતડા મેં કેસરના એડ કર્યા છે અને એક ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે આપણે સતત આ રીતે હલાવતા જઈ અને ચાસણીને બનાવી લેવાની છે. તો ગુલાબજાંબુ બનાવતી વખતે સૌથી અઘરી એ ચાસણી હોય છે. જો ચાસણી તમે પરફેક્ટ કરશો તો ગુલાબજાંબુ એકદમ સરસ બહાર મળે તેવા જ બનશે. તો અહીંયા આપણે ખાંડને એકદમ સરસ ઓગળે ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરખી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ચાસણી પણ આપણી બનવા જાય છે. તો હવે આપણે તાર ચેક કરવાનું છે. તો અહીંયા તમને લાગે કે આ ચાસણી થોડી ચીકણી થઈ છે ત્યારે તમારે એમાંથી તાર ચેક કરવાનો. તો થોડું આપણે આ રીતે હાથમાં લઈ અને ચેક કરીશું. અહીંયા આપણી ચાસણી એકદમ સરસ એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમને હાથથી ના ફાવે તો તમે આ રીતે કોઈપણ વાસણમાં લઈ અને આ રીતે ચેક કરી શકો છો. તો ચાસણીને ઠંડી થવા દેવાની, પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી ચાસણી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ચાસણીને એકદમ ઠંડી થવા દેવાની છે. તો આપણે તેને નીચે ઉતારી લઈશું અને એકદમ ઠંડી થવા દઈશું ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ બનાવી લેવાના છે. તો ગુલાબજાંબુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં માવો લેવાનો છે, કેમ કે આપણે આ ગુલાબજાંબુ માવામાંથી બનાવવાના છે. તો મેં અહીંયા અડધા કપ જેટલો માવો લીધો છે. માવાને આપણે ખમણી લીધો છે અને ખોયો પણ કહેવાય છે અને આ મોડો માવો હોય છે. એમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પનીરને ખમણી લીધું છે. તો પનીર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ માવા સાથે પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે અને ગુલાબજાંબુ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે માવાને અને પનીરને આ રીતે મસળી અને જે રીતે આપણે લોટ બાંધીએ છીએ સેમ એ જ રીતે તેને મસળી લેવાના છે, જેથી માવો અને પનીર એકદમ સોફ્ટ થઈ જશે અને ગુલાબજાંબુ આપણા એકદમ સરસ બનશે. તો પાંચ મિનિટ જેવું થશે આપણે તેને મસળવાનું છે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને મસ્ત એવું માવાનું ટેક્સચર આવી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતે ગોળ આપણે બોલ્સ વાળીએ અને તૂટે નહીં, તિરાડ ના પડે એટલું આપણે માવાને મસળવાનો છે. હવે આપણે તેમાં મેંદો એડ કરવાનો છે. તો ટોટલ ચાર ચમચી જેટલો મેં અહીંયા મેંદો એડ કર્યો છે. એમાં આપણે એક ચોથાઈ ચમચી જેટલો આપણે બ્રેકિંગ પાવડર એડ કર્યો છે. તો બ્રેકિંગ પાવડર અને મેંદા સાથે આપણે આ લોટને મિક્સ કરી લેવાનો છે. તો આપણે બિલકુલ પાણી કે દૂધ એડ નથી કરવાનું. જે રીતે માવામાં મોઇશ્ચરાઇઝર છે એ જ રીતે આપણે મેંદો એડજસ્ટ થઈ જશે અને આપણે એક સરસ એવો લોટ તૈયાર કરવાનો છે. તો આમાં આપણે પાણી એડ નથી કરવાનું. આ રીતે તમે મસળતા જશો એટલે પરફેક્ટ રીતે આ રીતનો લોટ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવો ગુલાબજાંબુનો લોટ રેડી કરી દીધો છે. હવે આપણે એમાંથી ગુલાબજાંબુ વાળવાના છે. તો ગુલાબજાંબુ વાળવા માટે સૌથી પહેલાં આપણે પૂરી જેટલું બેટર આપણે હાથમાં લઈ લેવાનું છે અને આ રીતે ગોળ ગોળ શેપમાં તેને વાળી લેવાનું છે. તો એકદમ ક્રેક ના દેખાય અને ક્યાંય પણ બાકી ના રહે એ રીતે આપણે આ બોલ્સ બનાવી લેવાના છે. તો આવી જ રીતે બધા જ બોલ્સને બનાવી અને તૈયાર કરી દઈશું અને પછી આપણે એકસાથે તેને તળવાના છે. તો અહીંયા આપણે બધા જ ગુલાબજાંબુ બનાવી દીધા છે. હવે આપણે તેને તળવાના છે. તો અહીંયા આપણે તેલ એકદમ વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ગુલાબજાંબુ એડ કરી દેવાના છે. અને જ્યારે શરૂઆતમાં એડ કરો ત્યારે તરત હલાવવાનું નથી, નહીં તો ગુલાબજાંબુમાં ક્રેક પડી જશે. એટલે આપણે થોડીક વાર એને આ રીતે થવા દેવાના છે. પછી તમને લાગે કે નીચેથી થોડા થવા આવ્યા છે, પછી આપણે તેને આ રીતે હલકા હાથે તેની સાઈડ ચેન્જ કરતું જવાનું છે. અને ગુલાબજાંબુને આપણે સરસ રીતે બધી જ બાજુથી શેકાઈ જાય એ રીતે શેકી લેવાના છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, જેથી ગુલાબજાંબુ આપણા અંદરથી પણ સરસ એવા તળાઈ જાય. જો હાઈ ફ્લેમ પર તમે તળશો તો બહારથી તળાઈ જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે આપણે તેને મીડિયમ ગેસ ઉપર જ તળી લેવાના છે. તો જે રીતે ગુલાબજાંબુનો કલર હોય છે એ રીતનો કલર આવવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ગુલાબજાંબુનો કલર એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર જેવો આવી ગયો છે. તો આપણા ગુલાબજાંબુ એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે અને આપણે ચાસણી પણ ઠંડી કરી લીધી છે, તો આપણે ડાયરેક્ટ ચાસણીમાં એડ કરી દેવાના છે. તો આપણે બીજા ગુલાબજાંબુને પણ રેડી કરીને રાખ્યા છે. તો આપણે સેમ એ જ રીતે આ તેલમાં તેને તળી લેવાના છે. તો એકદમ સરળ રીત છે, એને તળવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવાનું. જો વધારે તળાઈ જશે, મતલબ કે હાઈ ફ્લેમ પર તળી લેશો તો અંદરથી કાચા રહી જશે, એટલે આપણે મીડિયમ ગેસ પર જ તેને તળી લેવાના છે. ગુલાબજાંબુ બધા તળાઈ જાય એટલે આપણે તરત જ તેને ચાસણીમાં ડીપ કરી દેવાના છે અને ચાસણીને કવર થાય એ રીતે મિક્સ કરી લેવાના છે. તો ચાસણીમાં ડૂબેલા રાખવાના અડધો કલાક, જેથી આપણા ગુલાબજાંબુમાં એકદમ સરસ એવો ચાસણીનો ફ્લેવર આવી જાય. તો બધી જ સરસ રીતે કોટિંગ આવી જાય ચાસણીનું, એ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો હજી બીજા ગુલાબજાંબુ એડ કરીશું એટલે આપણી આ પેન એકદમ સરસ એવી ભરાઈ જશે અને એકદમ સરસ રીતે ગુલાબજાંબુ ચાસણીમાં ડીપ થઈ જશે. તમે એક બાઉલમાં પણ કાઢી અને તેને અડધો કલાક માટે તેને સાઈડમાં રાખી દેવાનો, જેથી ચાસણીની સરસ એવો ફ્લેવર આવી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ગુલાબજાંબુ એકદમ સરસ એવા ચાસણીવાળા થઈ ગયા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ ગુલાબજાંબુ બન્યા છે. હું તમને એક તોડીને પણ બતાવી જોઉં કે આ અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે અને ઉપરથી કેટલા સરસ એવા ક્રિસ્પી બન્યા છે. તો પરફેક્ટ આ રીતે માપથી તમે બનાવશો તો તમારા ગુલાબજાંબુ એક એકદમ બહાર હલવાઈ સ્ટાઇલ જ બનશે. પહેલી વાર બનાવતા હોય તો ખાસ આ વિડીયો જોજો અને પેકેટના તમે બનાવતા હોય એના કરતાં પણ એકદમ ઇઝી રીતે આ રીતે ગુલાબજાંબુન બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય નથી કર્યા ગુલાબજાંબુન તો આ રીતે રક્ષાબંધન ઉપર જરૂરથી બનાવી લેજો. ફટાફટ મહેમાન આવ્યા હોય અને ફટાફટ આ રીતના ગુલાબજાંબુન બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ બનાવી લેજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. અને ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. જય Shri Krishna. Thank you for watching.